કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ આગામી 15 જાન્યુઆરીએ એટલે કે આવતીકાલે બનાસકાંઠા જિલ્લાને આપશે વિકાસની ભેટ. અમિત શાહ દિયોદરમાં બનાસ ડેરીના સણાદર પ્લાન્ટ અને તેની સાથોસાથ વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કરશે. લોકાર્પણ અને તેનો શુભારંભ પણ તેઓના હસ્તે થવા જઈ રહ્યો છે. સહકારી ક્ષેત્રમાં રહેલી સામાજિક અને આર્થિક વિકાસની પ્રગતિની તકોને ઓળખીને બનાસ ડેરી દ્વારા અવનવા દૂધ સિવાયના સાહસ શરૂ કરાયા છે. તેમજ ગુજરાત બહાર બનાસ ડેરીના પ્લાન્ટ્સનું પણ નિર્માણ કરાયું છે, જે દેશના સહકારી ક્ષેત્રને વધુ મજબૂત બનાવે છે.
સહકારની અંદર ખૂબ મોટું પરિવર્તન અને તેનો ગ્રોથ અલગ અલગ રીતે થઈ રહ્યો છે. ખાસ કરીને ત્રણ નવી સહકારી મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ સોસાયટી બનાવવાની બાબત હોય કે બધી સહકારી સંસ્થાનું કોર્ડિનેશનનું હોય, તો બનાસકાંઠામાં જે કાર્યક્રમ 15મીએ થાય છે એ બનાસ અને પંચમહાલ બેની અંદર ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબે સૂચના આપી હતી કે બધી સહકારી સંસ્થાઓનું કોર્ડિનેશન થાય અને દેશના નાણાં દેશની અંદર જ રહે, ખેડૂતોના નાણાં પાછા ખેડૂતો સુધી પહોંચે, તો એ માટેનું એક અલગ મોડલ એની શરૂઆત અહીંથી કરવામાં આવી રહી છે.
આપણા દેશના સન્માનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે વિકસિત ભારતનો, એને સાર્થક બનાવવા માટે આપણા દેશના ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબે જે વિઝન આપ્યું છે સહકારથી સમૃદ્ધિ, એના ભાગરૂપે અમને પણ એક યોજનામાં જોડ્યા છે. એમાં બનાસ બેંક, ગુજરાત બેંક અને પંચમહાલ બેંક, નાબાર્ડ, બનાસ ડેરી અને આરબીઆઈ, આ બધા સંયુક્ત રીતે એક પ્રોજેક્ટ ઉપર અત્યારે અમે 5-6 મહિનાથી કામ કરી રહ્યા હતા. અને એમાં આ જે યોજના છે કોઓપરેશન એમોંગ્સ કોઓપરેટિવ્સ, કે જિલ્લાની બધી સંસ્થાઓને એકસાથ જોડી અને એના થકી જિલ્લાના ખેડૂતો અને પશુપાલકોને એનો સીધો લાભ કઈ રીતે થાય એનો આ મુખ્ય હેતુ હતો. અને એમાં અમે પાયલોટ પ્રોજેક્ટ તરીકે કામગીરી પૂર્ણ કરી છે. અને 15મી તારીખે સન્માન્ય મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ આવી રહ્યા છે અને આ યોજનાને આખા દેશમાં લોન્ચ કરવા જઈ રહ્યા છે. એનાથી આખા દેશનું કોઓપરેટિવ પણ બદલાશે અને દેશના ખેડૂતોને એનો સીધો લાભ થશે. આ યોજના અંતર્ગત અમે એક કેસીસી કાર્ડ પણ આપી રહ્યા છીએ, જેમાં સાહેબ માનનીય મંત્રી સાહેબનો ઉદ્દેશ હતો કે જે ખેડૂતો અને પશુપાલકો જે પ્રાઇવેટ બેંકોના જે ક્રેડિટ કાર્ડ છે અને એના વ્યાજના ભારણમાંથી બહાર નથી આવી શકતા અને 18થી 20% જેટલું વ્યાજ, ઊંચું વ્યાજ એ લોકો વસૂલે છે ખેડૂતો પાસેથી, એની અંદરથી બહાર લાવવા માટે અમને પણ સૂચન હતું કે આપ જિલ્લાના ખેડૂતોને અને પશુપાલકોને ક્રેડિટ કાર્ડ આપવું અને એ માનનીય મંત્રી સાહેબના હસ્તે 15મી તારીખે અમે લોન્ચ કરી રહ્યા છીએ. એમાં 50,000 સુધીની ક્રેડિટ કાર્ડ જિલ્લાના ખેડૂતો અને પશુપાલકોને આપીશું, જેનું 0% વ્યાજે અને જે ખેડૂતો જે જિલ્લામાં જમીન વિહોણા છે એમને પણ અમે આ ક્રેડિટ કાર્ડ આપીશું.